નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી વિશેષ રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ, ગઈકાલના શોમાં જે પ્રમાણે આપણે ચર્ચા કરી કે પંજાબ અને બેંગલુરુ વચ્ચેની જે મેચ હતી તો એમાં બેંગલુરુ ખાતું ખોલાવશે કે કેમ તેના ઉપર આપણે વિશેષ ચર્ચા કરી હતી અને બિલકુલ જે પ્રમાણે મેચ ગઈકાલની જોવા મળી તો બેંગલુરુએ ખાતું ખોલાવી ચૂક્યું છે પંજાબ સામે. 19.2 ઓવર્સમાં જ બેંગલુરુએ મેચ જીતી લીધી. જે પ્રમાણે આપણે વાત કરી હતી, વિરાટ કોહલી આક્રમક અંદાજમાં જોવા મળ્યા. તેમણે જે વાત કરી તો ખાસ 49 બોલમાં 77 રન તેમને જોવા મળ્યા અને જે પ્રમાણે તે જોવા મળ્યા હતા. તો ખાસ આપણી મેચ ખૂબ જ રસપ્રદ રહી હતી, દર્શકોને પણ ખૂબ જ પસંદ આવી તેવી મેચ હતી. યુવા ખેલાડીઓ, બિલકુલ યુવા ખેલાડીઓનું પણ શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું. તો આ મેચ આજે આપણે વિશેષ ચર્ચા કરીશું. આપણી સાથે વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરી અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. પોતાની પ્રથમ મેચ હાર્યા બાદ વળતો પ્રહાર કરતા રોયલ ચેલેન્જર બેંગલુરુએ દિગ્ગજ બેટર વિરાટ કોહલીના આક્રમક 49 બોલમાં 77 રન અને ત્યારબાદ સિનિયર વિકેટકીપર અને બેટર દિનેશ કાર્તિકના આક્રમક અને ઇનોવેટિવ 10 બોલમાં 28 રનની મદદથી પંજાબને એક રોમાંચક મેચમાં 4 વિકેટે હાર આપીને જીતના શ્રી ગણેશ કર્યા હતા. પંજાબે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 6 વિકેટે 176 રન બનાવ્યા હતા. બેંગલુરુ તરફથી ઓપનિંગ કરવા આવેલા વિરાટ કોહલીએ 49 બોલમાં 77 રનની વિસ્ફોટક ઇનિંગ રમી હતી. તેની આઈપીએલમાં 51મી અડધી સદી ફટકારી હતી અને વિશ્વમાં પ્રથમવાર T20 ક્રિકેટમાં 100મી અર્ધસદી ફટકારનાર બેટર બન્યો હતો. પંજાબ માટે કેપ્ટન શિખર ધવને 37 બોલમાં 45 રનની ઇનિંગ રમી હતી. જીતેશ શર્માએ 27 રન અને પ્રભ સિમરન સિંહે 25 રનનું યોગદાન આપ્યું હતું. ડેથ ઓવર્સમાં શશાંક સિંહે 8 બોલમાં અણનમ 21 રન બનાવ્યા હતા.
130 રને વિરાટ કોહલી 77 રન બનાવી આઉટ થયા બાદ બેંગલુરુને જીત માટે 24 બોલમાં 29 રનની જરૂર હતી, ત્યારે દિનેશ કાર્તિક અને લોમરોરે બાજી સંભાળી 19.2 ઓવર્સમાં બેંગલુરુને જીત અપાવી હતી.
આપણે ગઈકાલની મેચ વિશે અશોકજી ચર્ચા કરીએ કે જે પ્રમાણે આ મેચ જોવા મળી, આપણે ગઈકાલના શોમાં જ આપણે ચર્ચા કરી કે આ મેચમાં બેંગલુરુએ પોતાનું ખાતું ખોલાવવાનું ખૂબ જરૂર છે, કારણ કે પંજાબે ઓલરેડી મેચ જીતીને 2 પોઈન્ટ મેળવી લીધા હતા. ત્યારે ગઈકાલની મેચમાં બેંગલુરુની ખાસ વાત કરીએ તો એક માત્ર રોયલ ચેલેન્જર બેંગલુરુ અને પંજાબ કિંગ્સ વચ્ચેની જે આ મેચ રમાઈ, બેંગલુરુ માટે આ મસ્ટ વિન મેચ હતી. તો ખાસ કેવી રહી આ મેચ, આ મેચનો રોમાંચ કેવો રહ્યો?
સી, બેઝિકલી જેમ જેમ આઈપીએલ આગળ વધતી જાય છે એમ દરેકે દરેક ટીમ એમ ઈચ્છે કે ભાઈ, મારું ખાતું ખુલે અને પોઈન્ટ ટેબલ ઉપર મારા નામની સામે બે પોઈન્ટ ઉમેરાય. એ દરેકે દરેક ટીમનું એક એ હોય કે ભાઈ હા, જલ્દીથી આપણે સ્ટાર્ટ કરીએ. તો જે રીતે બાકી બધી ટીમો આગળ જીતી ચૂકી હતી, બેંગ્લોરને જીતવાનું બાકી હતી, પહેલી મેચ હાર્યા હતા એ લોકો ચેન્નઈ સામે, તો ક્યાંક ઘણી અસમંજસ હતી કે ભાઈ, જલ્દીથી હવે બેંગ્લોર પણ જીતી જાય અને એમના નામે બે પોઈન્ટ થાય. પણ એની સામે પંજાબની ટીમ હતી કે જેણે ઓલરેડી વિજય મેળવી ચૂક્યો હતો, દિલ્હીને હરાવી ચૂક્યું હતું, એટલે એ પણ ફોર્મમાં હતું. એટલે ત્યારે કેવા સમીકરણો ઊભા થશે એ ખાસ કરીને બહુ જ મહત્વનું હતું. પણ અલ્ટિમેટલી જોવા જાવ તો ઘણા, ભલે આપણે યુવા આઈપીએલ ચોક્કસ કહીએ છીએ અહીં આગળ, પણ તે છતાં સિનિયર ખેલાડીઓ જે શાનદાર રીતે રમે છે, જે રીતે વિરાટ કોહલીએ જે દમ બતાવ્યો ગઈકાલે, આટલા બધા વખત પછી 2 વર્ષ લગભગ ગાળો થયો કે તેઓ ટી20 ક્રિકેટમાં પાછા આવ્યા અને ટી20 ક્રિકેટમાં પાછા આવીને પણ પોતાનું રેલેવન્સ સાબિત કરવામાં સફળ થયા. એટલે વચમાં ઘણી બધી ચર્ચાઓ ચાલી હતી, ભાઈ, વિરાટ કોહલીને ટી20 ટીમમાંથી લેવા જોઈએ કે કેમ, પડતા મૂકવા જોઈએ કે કેમ, ઘણી બધી ચર્ચાઓ ચાલી હતી. ખેર, એ તો પછી એક અફવા જ હતી એવી વાત કહી શકાય. But again, the moment Virat કોહલીએ started playing, તો ફરી એકવાર લયમાં, એ જનૂનમાં જોવા મળ્યા, એ ચોગ્ગા છગ્ગાની આક્રમક ભાષામાં જોવા મળ્યા, એક રિધમમાં જોવા મળ્યા. એના જે બેકફૂટ ઉપરના જે શોટ્સ બધા, જે બાઉન્ડ્રીઝ જે ફટકારી, જે સિક્સર્સ મારી, તો ક્યાંક ને ક્યાંક એનો ફરી એકવાર કિંગ કોહલી છવાઈ ગયા મેદાન ઉપર. અને ગઈકાલે જે રીતે એમણે સ્કોર કર્યો અને જે રીતે બાકીના બેટર્સનું એટલું બધો સપોર્ટ ના રહ્યો, to be very precise, they were not able to score more runs, પણ એમાં એનું રમવું અને ત્યાર પછી ટીમનું જીતાડવું અને એનાથી વિશેષ એ જયારે આઉટ થયા ત્યારે પણ ઘણું બધું કામ કરવાનું બાકી હતું, પણ જે રીતે દિનેશ કાર્તિક અને લોમરોરે જે રીતે બાજીને સંભાળી, I think ગઈકાલની તમે રમત જુઓ તો એમ થાય કે ભાઈ, seniors are still very much relevant. એટલે કે દિનેશ કાર્તિક કાલે બહુ સરસ રમ્યા, વિરાટ કોહલી કાલે બહુ સરસ રમ્યા. તો યુવા આઈપીએલ તો ખરી, પણ યુવાનો જે ભાગ ભજવવો જોઈએ અથવા તો યુવાનો જે રીતે આમાં સ્કોર કરવો જોઈએ એ સ્કોર આપણને જોવા મળતો નથી અને અલ્ટિમેટલી આપણને સિનિયર ખેલાડીઓ પાસેથી સ્કોર જોવા મળે છે. ગઈકાલે શિખર ધવન સિનિયર મોસ્ટ પ્લેયર, એ પણ સારું રમ્યા. તો ઓલ સેડ એન્ડ ડન કે યુવા આઈપીએલ ની અંદર પણ હજુ પણ આ ખેલાડીઓ પોતાનો દમખમ ધરાવે છે, પોતે મેદાન ઉપર ઉભા રહીને ચોગ્ગા છક્કા ફટકારી શકે છે, એ કાલે ક્યાંક પુરવાર થયું. હું માનું છું કે આ એક બહુ શીખવા જેવી વસ્તુ છે. જે કોઈ નવા ખેલાડીઓ રમી રહ્યા છે ટીમની અંદર, I think they should immediately adapt this techniques અને આ રીતના ફાસ્ટ રમવાનું એક શરૂ કરવું જોઈએ કે જેથી કરીને પોતે ટીમમાં સ્થાન પણ બનાવી શકે અને લોકોને એક આક્રમક સારું ક્રિકેટ વર્ષો સુધી જોવા પણ મળે. જી.
જી બિલકુલ, અને જે પ્રમાણે આપણે બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત કરી કે જે પ્રમાણે બેટર્સનો જાદુ ચાલ્યો, તો જ્યારે શિખર ધવનની પંજાબની જે ટીમ હતી, પંજાબની ટીમને કહી શકાય કે 176 રન સુધી સીમિત રાખવા માટે બોલર્સ અહીંયા મહત્વની ભૂમિકા ભજવી અને એમાં પણ મેક્સવેલે પ્રભસિમરન અને ધવનને આઉટ કરીને મેચનો અહીંયા ટર્નિંગ પોઈન્ટ બન્યો એમ આપને લાગી રહ્યું છે?
સી, દરેકે દરેક મેચ એક જગ્યાથી તો ટર્ન થાય છે કે તમે સારામાં સારો પ્લેયર તમારો જે સામે પ્રતિસ્પર્ધી ટીમનો રમતો હોય અને તમે વિકેટ લો એટલે જે રિધમ રન બનાવવાની છે એ રન બનાવવાની રિધમ પણ તૂટે છે અને સાથે સાથે ત્યાર પછી એક બે વધારે વિકેટો પડવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. એટલે અહીંયા આગળ તમે કહ્યું બિલકુલ સાચી વાત છે કે જે રીતે મેક્સવેલે બેટિંગ કરી, કારણ કે મેક્સવેલે બે મહત્વની વિકેટો લીધી, એમાં શિખર ધવનનો પણ સમાવેશ થાય. તો હું માનું છું કે that was a turning point. જો શિખર ધવન આઉટ ના થયો તો એ એક મોટો સ્કોર બનાવી શકે એવો એક ખેલાડી છે. અને અગેન મેં કહ્યું એ પ્રમાણે કે જે સિનિયર્સ છે they know how to play this game, પણ ત્યાં આગળ જોવા જઈએ તો મેક્સવેલે બ્રેક મારી અને એકચ્યુઅલી જોવા જઈએ તો 176 સુધીનો જે સ્કોર થયો એ જ બહુ મોટી બાબત કહી શકાય, કારણ કે આ સ્કોર 190, 180, 90ની આસપાસ જઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ હતી, પણ still they kept them to this level. અને જેથી કરીને સી, જ્યારે બોલર્સ તમારી સારી બોલિંગ કરે છે તો સામેની ટીમને ઓછા રનમાં રિસ્ટ્રિક્ટ કરે છે એવું નથી, પણ એ ઓછા રનમાં રિસ્ટ્રિક્ટ કરવાને કારણે તમારી બેટિંગ ઉપર દબાણ વધારાનું નથી આવતું. તો એ એક બહુ મહત્વની વાત બની કે 176 રન 177 ફોર the victory હતા, એટલે આમ ટાર્ગેટ એટલું બધું મોંઘું રહ્યું નહીં, એટલું બધું મોટું રહ્યું નહીં. અને મેક્સવેલની જે રીતે બોલિંગ હતી, I think yes, he is such a, આમાં એવું છે કે તમારી પાસે જે અનુભવ છે કેવી રીતે તમે કામમાં મૂકો છો. મોહમ્મદ સિરાજ છે, એણે પણ બે વિકેટો લીધી, ત્યાર પછી બધી વિકેટો યશ દયાલની એક મીન્સ કે ભલે સ્કેટર્ડ થઈ ગઈ વિકેટ, બટ એ બે વિકેટો જે લીધી મેક્સવેલે એ ટર્નિંગ પોઈન્ટ હતો, કારણ કે એ બંને બેટ્સમેનના આઉટ થવાથી એક બ્રેક વાગી અને એ બ્રેકથી જે બેંગ્લોરની સામે જે ટોટલ આવ્યું, that was only 177. તો yes, what you say is correct. તો હજુ હવે તમે હજુ આ બીજો એક ખેલાડી ઉમેરાયો. તમે વિચાર કરો, વિરાટ કોહલીની આપણે વાત કરીએ, આપણે દિનેશ કાર્તિકની વાત કરીએ, આપણે શિખર ધવનની વાત કરીએ, આપણે મેક્સવેલની વાત કરીએ, again is the senior most person of the team. તો હું માનું છું કે સિનિયર્સ ગઈકાલે બહુ સારું પ્રદર્શન કર્યું એમ કહી શકાય. જી.
જી, બિલકુલ. અને આપણે વાત કરી હતી અનુજની, જે પ્રમાણે પ્રથમ મેચમાં અનુજની બેટિંગ જોવા મળી, ગઈકાલે મેચમાં વિકેટ કીપર, ચાર મેચો એક ઓલરાઉન્ડર પરફોર્મન્સ જોવા મળ્યું હતું અને તો કહી શકાય કે આ યુવા બેટર, વિકેટ કીપર બેંગલુરુ માટે એક અસેટ સાબિત થયો છે.
એક પોટેન્શિયલ છે આ ખેલાડીમાં. સી, દરેકે દરેક, જેમ જુરેલને આપણે લઈ ગયા, જુરેલને હમણાં ટેસ્ટ મેચમાં રમાડ્યો, તો he has proved himself કે હું એક સારો વિકેટ કીપર પણ છું, સારો બેટર પણ છું. સિમિલર વે અનુજ, જે આની આગળની ઇનિંગમાં બહુ સરસ એ બેટિંગ પણ કરી અને કાલે ચાર એને કેચીસ લીધા behind the stump, so that was marvellous. તો ક્યાંક આપણને એમ સાય ઓફ રિલીફ થઈ શકે કે હા, આવનાર દિવસોમાં જેમ ભારત પાસે સારા બેટર્સ છે, બોલર્સ છે, ફાસ્ટ બોલર્સ છે, સ્પિન બોલર્સ છે, તો એ પ્રમાણે વિકેટ કીપર્સ પણ છે, એ ક્યાંક ને ક્યાંક પ્રતીતિ થાય છે. આપણી પાસે કે એસ ભરત છે, ત્યાર પછી આપણી પાસે સહા અત્યારે બહુ સારું રમે છે ગુજરાત ટાઇટન્સની અંદરથી, ત્યાર પછી આ ખેલાડી અનુજની આપણે વાત કરી શકીએ. તો આ બધા જે ખેલાડીઓ છે ક્યાંક ને ક્યાંક પોતાનું જે કહેવાય કે માર્ક છોડે છે, તો that's a good sign. અને યુવા વિકેટ કીપર્સ જેટલા જેટલા રમતમાં આવતા રહેશે તો હું માનું છું કે રોટેશન બી સારી રીતે રહેશે અને દરેકને રમવાની એક સારી તક પણ મળશે. તો યસ, અનુજનું contribution to the team is good કે બે મેચની અંદર જો એણે એક વખત બાય બેટ અને બીજી વખત by wicket keeping, if he has shown his caliber, then yes, he can score in future matches. આ તો 14 મેચોની આખી ટુર્નામેન્ટ છે, બહુ મોટી ટુર્નામેન્ટ છે. ફૂલ શેડ્યુલ પણ એનું આવી ગયું છે હવે. પહેલા એક નાનું શેડ્યુલ આવ્યું હતું, હવે ફૂલ શેડ્યુલ એનું જાહેર થઈ ચૂક્યું છે, એટલે સળંગ આ મેચો રમાવાની છે. તે વખતે આ યુવા ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન કેટલું રહે છે, કેવું રહે છે, કેટલી રીતે ટીમને જીતાડવામાં મદદરૂપ થાય છે, એ જોવું બહુ મહત્વનું રહેશે.
જી બિલકુલ. અને આપણે મેચની વાત કરી તો દિગ્ગજ ખેલાડી એવા વિરાટ કોહલી ગઈકાલે આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. 49 બોલમાં 77 રન તેમણે બનાવ્યા. કહી શકાય બીજી વિરાટ કોહલીનો જે કેચ પડતો મૂક્યો, આ ક્યાંક પંજાબે ભારી ગયો.
બેઝિકલી ક્રિકેટની પરિભાષા છે, જ્યારે અમે રમતા હતા ત્યારથી કહેવામાં આવે છે કે catches wins the matches.
એ હજુ સુધી આટલા વર્ષો સુધી યથાવત છે. તમે એક સારા ખેલાડીનો કેચ પડતો મૂકો તો સુનિલ ગાવસ્કર જેવા ખેલાડીએ બેવડી સદી ફટકારી હોય એવી પણ ઘટનાઓ છે. અને ગઈકાલની વાત કરીએ તો એક કેચ પડતો મૂક્યો અને એણે 77 રન મારીને ટીમને જીતાડ્યાના પણ દાખલા છે. એટલે કેચીસ are very important. અને બીજી સૌથી મહત્વની વસ્તુ એ છે કે આમાં તમે કેઝ્યુઅલ ના રહી શકો. You cannot be a casual, like અહીંયાથી પહેલા બોલથી તમારે એલર્ટ રહેવું પડશે. તમારી પાસે કેચ આવી શકે છે. 20 ઓવરની મેચ છે, તમે એમ ના કહી શકો કે 20 ઓવરમાં ગમે ત્યારે ક્યારે કેચ આવશે અને ક્યારે નહીં આવે. So you need to be very precise and alert when you are there. અને એમાં અનુજ, અરે એમાં જે વિરાટ કોહલી જેવા બેટર્સને જે એક તક મળી, the way he has played, it was terrific. 49 બોલમાં 77 રન, બે છગ્ગા, 11 ચોગ્ગા. અને do know that he has got maximum fifties in T20s? 37 એના ફિફ્ટીઝ તો T20 મેચોમાં છે અને 51 ફિફ્ટીઝ છે એના આઈપીએલમાં છે. Look at the way this man is holding the records, records and records. આટલા જબરજસ્ત અને ભયંકર રેકોર્ડ્સ એની પાસે છે કે સૌથી વધારે વાર 37 ફિફ્ટીઝ એન્ડ T20માં કર્યા છે અને 51 એને આઈપીએલમાં કર્યા છે. So look at the way he has got this records with him. તો ક્યાંક કોઈ પણ ફોર્મેટ હોય, ટેસ્ટ હોય, વન ડે હોય, T20 હોય, આઈપીએલ હોય, Virat Kohli is always there. અને એનાથી વિશેષ જે વાત છે એ વાત એ છે કે the moment he got a chance, એને એમ લાગ્યું કે now I have to encash it, and he has tried all his weapons. એણે જે 11 ચોગ્ગા માર્યા છે, that was a class. Some of them by going on a back foot, cutting across, અને ત્યાર પછી અમુક કવર ડ્રાઈવ્સ જેના છે. I think તમે જુઓ તો બસ જોતા રહો એ પ્રકારની એની બેટિંગ જોવા મળે. એ લય, see, there are plenty of હવે ઘણા બધા ખેલાડીઓ છે કે જેમની ડિસન્ટ તમને ઇનિંગ જોવા ના મળે, ચોગ્ગા છગ્ગા જોવા મળે. અને આની જયારે ઇનિંગ આપણે જોતા, વિરાટ કોહલીની જોતા, તો it has got a grace, it has got the timing, it has got the perfection, it has got the between the fielders રમવાની જે એની આવડત છે તમને દેખાય, તો તમને ક્રિકેટિંગ ફીલ વધારે આવે, હું માનું છું ત્યાં સુધી. તો that is what Virat Kohli is all about. જબરજસ્ત એનું પ્રદર્શન, ટીમને પણ જીતાડી, નો ડાઉટ અબાઉટ it. અને જે રીતે એણે એક પાયો નાખ્યો કે now from here onward the team can win, એ પરિસ્થિતિનું નિર્માણ ડેફિનેટલી એણે કર્યું. જી.
જી બિલકુલ, આપણે તેમના આક્રમક અંદાજની વાત કરી તો 16મી ઓવરના છેલ્લા બોલે વિરાટ કોહલીની વિકેટ સાથે વિરાટ કોહલીની જે રમત હતી, કિંગ કોહલીની આ રમત અને તેમણે જે રેકોર્ડ બનાવ્યા એના વિશે શું કહેશો આપ?
Well, that's what exactly I was just discussing about 37 50s and 51 50s in IPL is not a joke. It's a consistency of a batsman, consistency of a caliber, consistency of a man who knows cricket, who plays cricket, who digests cricket in himself. King Kohli, Kohli જ્યારે પણ રમવા આવે છે, એનો અંદાજ જુઓ તમે, એની સ્ટાઇલ જુઓ, the way he comes in, the way he approaches the game, the aggression is always been seen into it. તો આ બધા ઇન્ગ્રેડિયન્ટ છે જે છે ને, જરા બહુ ઘણા યુવા ખેલાડીઓ જે રમી રહ્યા છે નો, જેમ ઘણીવાર મહેન્દ્રસિંહ ધોની અથવા તો વિરાટ કોહલી કે બધા કહેતા હતા કે અમે સચિન તેંડુલકરને આ રીતના રમતા જોતા હતા. Now these cricketers are really એ એક યુવા જે ક્રિકેટરો છે એની ઉપર જબરજસ્ત ઇમ્પેક્ટ છોડે છે. આ શીખવાનું છે. તમારી ફિઝિકલ ફિટનેસ, તમારો એટીટ્યુડ, તમારી રમવાની શૈલી, તમારી રનની ભૂખ, તમારું એગ્રેશન, તમારું passion, all these things are very important, and this is what a young generation will have to learn from these stalwarts. They have been putting in the best of their efforts in everything અને પોતાની ટીમને જીતાડે છે.
જી બિલકુલ. અને અશોકજી, આપણે આપણા આ શોમાં વિશેષ ચર્ચા આપ ભાગીદારી ઉપર કરતા હો છો કે જે જ્યારે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર ભાગીદારી ખૂબ જ મહત્વની છે, ત્યારે વિરાટ કોહલી જ્યારે આઉટ થયા ત્યારે 24 બોલમાં 47 રનની જરૂર હતી અને તેવામાં દિનેશ કાર્તિક અને લોમરોડની જે આક્રમક ભાગીદારી જોવા મળી, 18 બોલમાં તેમને 48 રનની આ ભાગીદારી વિશે શું કહેશો? કેવો ઇનોવેટિવ તેમનો?
This is absolutely stunning performance. એટલો બધો સ્ટનિંગ પરફોર્મન્સ હતો કે કોઈ કલ્પના ના કરી શકે એ રીતના જે દિનેશ કાર્તિકે માથા પાછળ જે એક શોર્ટ ડિલિવરી હતી ને જે સિક્સ મારી છે, that was fantastic. ક્યાંથી આ ખેલાડી કઈ રીતે, કેવી રીતે ઇનોવેટ કરે છે અને how he is playing, nobody knows. Dinesh Karthik is just amazing. ગઈકાલે એની જે રમત હતી, that was so good. 18 બોલમાં 48 run, it's not a joke. Terrific batting જેને કહી શકાય કે એક પેશનથી ભરેલી બેટિંગ હતી કે જેની અંદર 10 બોલમાં એના 28 રન છે, 10 deliveries and 28 runs, including two sixers and one behind his head, behind the wicket keeper's head rather. So this is something, IPL brings in everything. પણ એ દિનેશ કાર્તિક જેવો ખેલાડી આટલી આક્રમકતાથી, આટલા એગ્રેશનથી, રિમેમ્બર કરો તમે, આની પહેલાની મેચ હતી એમાં પણ દિનેશ કાર્તિક જોરદાર રમ્યા હતા અને he has played the similar way, so he knows his job well. આ એક વસ્તુ તમારી કોઈ ટીમનો એક એસેટ કહેવાય આ ખેલાડી. He is such a એક્સલન્સ છે એની અંદર શોટ રમવાની જે શક્તિ છે, it is, I mean, amazing. એના માઇન્ડમાંથી ક્યાં આવે છે, કઈ જગ્યાએ ગેપ છે, કઈ જગ્યાએ ફિલ્ડિંગ પ્લેસમેન્ટ નથી, કયા ગેપમાં મારે રમવાનું છે, he knows everything. અને લોમરોરે એને એટલી સરસ રીતે એના 8માં 17, તો બંને ભેગા થઈને 18 બોલમાં 48 રન. I mean, match હાથમાંથી છીનવી લીધી. નહીતર જયારે એ બંને ખેલાડીઓ આઉટ થયા, અનુજ અને વિરાટ કોહલી આઉટ થયા, તો 130 નો સ્કોર હતો. 130 થી 178 સુધીનો સ્કોર બનાવવો અને એ પણ આમ આ ઝડપી બોલિંગ તમે જુઓ, Rabada, all top class bowlers Punjab has, Arshdeep ને બધા, અને એની સામે આ જે જબરજસ્ત રમત, I mean, it's amazing. અને I don't know, કદાચ આઈપીએલ એના માટે જ સર્જાઈ છે એવું કહી શકાય કે આ જે જ્યારે when Dinesh Karthik was playing as a wicket keeper, એમને બહુ ચાન્સ ઓછા મળ્યા છે, કારણ કે MS ધોનીનો તે વખતે સુરત હતો. But after that, whatever he has played, even in limited overs cricket, he has done something great. He has done something creative. He has done something innovative. અને ગઈકાલના જે ઇનોવેટિવ શોટ જેણે પણ ના જોયા ને, જેણે ના જોયા, તમે મહેરબાની કરીને એની હાઇલાઇટ્સ પણ જોજો. They has played is such a beautiful game. અને હું માનું છું કે they are the assets. આ તમે વિચાર કરો, 18 બોલમાં 48 રન પણ જો ટીમને જોઈતા હોય, એ બનાવીને જો આવા ખેલાડી ટીમને જીતાડી શકતા હોય, તો I think that team deserves to be there in top four. અને ગઈકાલના એક વિજયથી જ આ ટીમની જે ગ્રેસ જોવા મળી, આ ટીમની સ્ટ્રેન્થ જોવા મળી કે this team has got that strength કે એ તમને ટોપ ફોર સુધી લઈ જઈ શકે છે. So there's a lot more to come, but yesterday was a terrific day. 18 deliveries, 48 runs, excellent partnership. I mean, and that is the Bangalore who won the match.
જી, બિલકુલ. અને એક તરફ આક્રમક અંદાજ વિરાટ કોહલીનો તો જોવા મળ્યો, પરંતુ સાથે વાત કરીએ તો બેંગ્લોર તરફથી ફાફ અને સાથે મેક્સવેલ અને પાટીદારની નિષ્ફળતા ક્યાંક ટીમને નડી એમ કહી શકાય. ટોપ ઓર્ડરની નિષ્ફળતા વિરાટ કોહલી પર દબાણ વધારે લાવે છે તેમ આપને લાગી રહ્યું છે?
એબ્સોલ્યુટલી, કારણ કે તમે અત્યારે જો ભલે ફાફ ડુપ્લેસિસ આ ટીમનો કેપ્ટન છે, બટ લોકો તો એમ જ કહે છે, ભાઈ, વિરાટની બેંગ્લોર, વિરાટની આરસીબી, વિરાટ કોહલી હારી ગયો, વિરાટ કોહલી આમ થયો. So it is there, the pressure is building up, because pressure એટલા માટે આવે છે કે આજે તમારી પાસે મોટા મોટા ખેલાડીઓ છે, ફાફ ડુપ્લેસિસ છે, અનુજ છે, તમારી પાસે મેક્સવેલ છે. આ બધા ખેલાડીઓ જ્યારે કોન્ટ્રીબ્યુટ ના કરે, અને બીજું કે દરેકે દરેક ટીમની અંદર જે આઈપીએલ નું માળખું છે એમાં પાંચ બેટર્સ હોય છે. પાંચ તમારા કોર બેટર્સની અંદર જો તમારે એક જ બેટર્સ ચાલે તો ટીમ લાંબુ આગળ જઈ ના શકે. And that is what has happened to Bangalore all these.
પ્લેયર્સ હતા અત્યાર સુધીમાં વર્લ્ડના ખેલાડી ટીમમાં હતા, but they were not able to become a champion, કારણ કે એમના જે પ્લેયર્સ જે છે એ જ્યારે રમવાનું હોય ત્યારે they were not able to deliver the goods. અને એટલા માટે ક્યાંક આપણે કહેવું પડે કે જે પરિસ્થિતિ અત્યારે બેંગ્લોરની છે, એ બેંગ્લોરમાં જો ફાફ ડુપ્લેસિસ, અનુજ અથવા તો જે બાકીના ખેલાડીઓ છે, if they are not delivering, including Maxwell, કારણ કે Maxwell is one of the prime run getter of the team, if he doesn't તો ટીમ ટોપ ફોરમાં નહીં પહોંચી શકે. બહુ સીધી વાત છે. આ ઇફ્સ એન્ડ બટ્સ એકાદ બે ટુકડાથી, ધારો કે તમારે આજે વિરાટ કોહલી સારું રમી ગયા કે કાલે તમને દિનેશ કાર્તિક જીતાડી જશે, પણ where is the consistency? The consistency is always there from the toppers. ટોપના જે તમારા પાંચ ખેલાડીઓ છે, વિરાટ છે, ફાફ ડુપ્લેસિસ છે, તો they are suppose to, Green છે, they are suppose to give some good total અને એ સપોર્ટ કરે તો ટીમ જીતશે. એટલે what you say is correct. એ લોકોની જે ટોપ ઓર્ડર જે છે, top order will have to score run. ગ્રીનની વાત કરો તમે, ફાફ ડુપ્લેસિસની વાત કરો તમે, મેક્સવેલની વાત કરો, I think they will have to play a big innings. G.
જી, બિલકુલ. અને હવે આપણે પોઈન્ટ ટેબલ પર વાત કરીએ તો છ ટીમોનું ખાતું ખુલી ચુક્યું છે, જ્યારે ચાર ટીમોની વાત કરીએ તો મુંબઈ, હૈદરાબાદ, દિલ્હી અને લખનૌનું હજુ સુધી ખાતું ખુલ્યું નથી. તો આ છેલ્લી ચાર ટીમો કહી શકાય?
ના ના, એવું તો ના કહેવાય. It is before time, કારણ કે હજુ તો બે જ મેચો પતી છે. હા, એલાર્મિંગ સિચ્યુએશન ચોક્કસ છે. ખાસ કરીને બહુ વધારે પડતી જે ઊંચાઈ ઉપર ઉડવાની કોશિશ કરતી ટીમ જે છે એ છે મુંબઈ ઇન્ડિયન્સ. હંમેશા એવું માને છે કે આપણે આઈપીએલ ના ટોપર છીએ અને હંમેશા રહીશું. ખેર, હોતું નથી અને એવું બનતું નથી. એટલે મુંબઈ ઇન્ડિયન્સની ટીમની જે અત્યારની પરિસ્થિતિ છે એ કદાચ એમને એમ થતું હોય કે આપણે હવે મેચ જીતીને આગળ વધવું જોઈએ, but Kher, still there's a lot more matches to go. મેં તમને કહ્યું એ પ્રમાણે કે હજુ તો આ લોકોની એક એક મેચો થઈ છે, 14 મેચો રમવાની છે. તમારા ગ્રુપની અંદર સિંગલ સિંગલ મેચો રમવાની છે અને તમારી સામેના ગ્રુપમાં બે બે મેચો રમવાની છે. હજુ તો શરૂઆત છે, ફૂલ ટેબલ આવી ગયું છે, એટલે આ બધી ટીમો ડેફિનેટલી કમબેક તો કરશે. પણ એક વાત ચોક્કસ છે કે શરૂઆતના તબક્કામાં જ્યારે ટીમ બની રહી હોય તે વખતે મેચ જીતીને 2 પોઈન્ટ મેળવનાર જે ટીમો છે એમને હેટ્સઓફ કહેવી પડે, કારણ કે અત્યારે તમે જે પોઈન્ટ મેળવ્યા છે એ તમને આગળ ઉપર કામ ચોક્કસ લાગશે. એટલે હા, એ વખત એ રીતે તમે જોવા જાઓ તો આ ટીમો જે છે એમને they are on the back foot કે they were not able to score any runs. પણ હવે આગળના તબક્કાની મેચો ચાલુ છે. Let us not lose the hopes, કારણ કે આની ઉપર જે સૌથી વધારે પોઈન્ટ ટેબલ ઉપર આગળ હોય એ જ જવાનું છે. એટલે બની શકે કે ઘણી ટીમો હારશે, જીતશે, પણ let see કે હવે જે ફાઇટ જોવા મળે, ફાઇટ એ જોવી ગમે અને આઈપીએલ ના અનુરૂપ જોવા મળે આપણને.
જી, બિલકુલ અશોકજી, અને હજી તો યુવા આઈપીએલ 2024ની આ શરૂઆત થઈ છે. જોવાનું રહેશે કે યુવા ખેલાડીઓની સાથે દિગ્ગજ ખેલાડીઓનું પણ કેટલું આક્રમક અંદાજ જોવા મળે છે. ગઈકાલની મેચમાં આપણે દિગ્ગજ ખેલાડીઓનું જોયું કે વિરાટ કોહલી જે પ્રમાણે પોતાના આક્રમક અંદાજમાં જોવા મળ્યા, દિનેશ કાર્તિક પણ પોતાના આક્રમક અંદાજમાં જોવા મળ્યા. તો દિગ્ગજ ખેલાડીઓના નેતૃત્વ હેઠળ યુવા ખેલાડી આ 2024ની આઈપીએલમાં કેટલો ધમાલ મચાવે છે તે તો આગળની મેચમાં જ જોવાનું રહેશે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો બિલકુલ એક પછી એક ધમાકેદાર મેચ જોવા મળી રહી છે. આઈપીએલ 2024 કહી શકાય કે દર્શકોને ખૂબ જ રસપ્રદ આ મેચ છે. યુવા ખેલાડીઓનું વર્ચસ્વ વધારે જોવા મળી રહ્યું છે, તો દિગ્ગજ નેતા જે છે સાથે અહીંયા આગળ આપણે દિગ્ગજ ખેલાડીઓની અહીંયા વાત કરીએ તો વિરાટ કોહલીએ જે પ્રમાણે આક્રમક અંદાજ જોવા મળ્યો, આવી જ રીતે જો દરેક ટીમમાં દિગ્ગજ ખેલાડીઓના નેતૃત્વ હેઠળ જો યુવા ખેલાડીઓ રમતા રહેશે તો કોઈ પણ જે અહીંયા ટીમ છે, કોઈ પણ ટીમને અહીંયા ઓછી નહીં આંકી શકાય, કારણ કે હજી આઈપીએલની શરૂઆત થઈ છે. આઈપીએલ 2024 ઘણા અત્યારે જોવા મળશે, તો સાથે ઘણા એવા દર્શકોને પણ અચંબિત કરી દે તેવી મેચો પણ જોવા મળશે. તો હાલ અમારા Playground the sports શોની આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ 2024માં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.